માનસરોવર તળાવ તરફ જતા રોડ આગળ મારામારી થતાં 2 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ 14/7/2024 રવિવારના રોજ મળતી માહિતી અનુસાર 2 ઇસમો સ્કૂટર લઈને ફરિયાદીના સ્કૂટર આગળ આવી અને અપશબ્દો બોલવા લાગ્યા હતા અને જે તમારું નવીન ઘર બની રહ્યું છે તેનું એક બીમ ગટર લાઇન ઉપર ઊભો કરવામાં આવ્યો છે, આરસીસી રોડના બાજુમાં છે, જેના લીધે અમારા ડુંગરી ફળિયાના વાહન લઈ જવામાં ભવિષ્યમાં તકલીફ પડશે તેવું કહી અને આ બીમ હટાવવાનું વાત કરતાં જો તમે બીમ ના હટાવો તેમ કહીને મા બેન સમણી ગાળો બોલી હતી. અને ત્યારબાદ એક આરોપી દ્વારા તેના હાથમાંની પાઇપ જે ફરિયાદીને બરડાના ભાગે મારી દીધેલ હતું અને ફરિયાદીને વધારે માર મારવાના બીકથી ત્યાંથી નાસી છૂટ્યા હતા. ત્યારે અન્ય આરોપી જેઓએ પણ તેને પકડી પાડ્યો હતો અને પગ ખેંચી જમીન ઉપર ઘસેડી.